નશામાં ધૂત બનેલા નબીરાએ 10 બાઇક ઉડાડી. સુરતના વેસુ રોડ પર ઓડી બેફામ દોડાવી વાહનોને અડફેટે લેતા ત્રણને ગંભીર ઇજા, લોકોએ પીછો કરી પોલીસે પકડી સોંપ્યો. સુરતમાં ગત રાત્રે 11 જુલાઈએ વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી હતી. વેસુ કેનાલ રોડ પર બેફામ ગતિએ ઓડીને દોડાવી રહેલ નશામાં ધૂત નબીરાએ 10 જેટલા વાહન ચાલકોને ઉડાડ્યા હતા. જેમાં ગંભીર રીતે ઘવાયેલા ત્રણ વાહન ચાલકોને 108 દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ પહોંચી નથી. જોકે લોકોએ પીછો કરી નબીરાને પકડી પોલીસને સોંપ્યો હતો. લોકોથી બચવા નબીરા બ્રેક મારવાને બદલે કાર ભગાવી. ગત મોડી રાત્રે વેસુ કેનાલ રોડ પર જીડી ગોયંકા સ્કૂલ નજીક બેફામ ગતિએ દોડી આવેલી ઓડી કારે GJ 05 RT 5550 રોડની કિનારે ઉભેલી 8થી 10 બાઇકને અડફેટે લીધી હતી. જેથી બાઇક સવાર અને આસપાસ ઉભેલ રહેલ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. જોકે તેમ છતાંય નશામાં ધૂત ઓડી ચાલકે લોકોથી બચવા માટે ગાડી વધુ ગતિએ હંકારી હતી અને ભાગી ગયો. 150 મીટર આગળ જઈ ઓડી કાર રોકાઈ. અકસ્માત સર્જ્યા બાદ કારના ડાબા ટાયરમાં પંક્ચર પડી જતા 150 મીટર આગળ જઈ ગાડી રોકાઈ ગઈ હતી. આ દરમિયાન એક્સિડન્ટની ઘટનાને લઈને લોકો કારનો પીછો કરી ત્યાં પહોંચી ગયા હતા અને ડ્રાઈવરને કારમાંથી બહાર ખેંચી લીધો હતો. ઘટનામાં ઘવાયેલા ત્રણ લોકોને સ્થાનિકોએ 108 એમ્બ્યુલન્સને બોલાવીને હોસ્પિટલમાં સારવાર માટે મોકલી આપ્યા હતા. કાર ચાલક સામે ગુનો નોંધી પોલીસે કાર્યવાહી હાથ ધરી. ઘટના અંગે પોલીસને જાણ થતાં થોડીવારમાં પીસીઆર વાન પણ પહોંચી ગઈ હતી અને કાર ચાલક રિકેશ ચંદનમલ ભાટિયાને પોલીસ સ્ટેશને લઈ ગઈ હતી. વધુમાં જાણવા મળેલી માહિતી મુજબ કાર ચાલકની પોલીસે ધરપકડ કરી ત્યારે તે નશામાં ધૂત હતો. પોલીસે મોડી રાત્રે તેની સામે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી હતી. એક મહિના પહેલા હોન્ડા સિટી કાંડ થયો હતો. એક મહિના પહેલા 7 જૂન સુરતમાં મોડી રાત્રે 11:30 વાગ્યા આસપાસ મોટા વરાછા રિંગ રોડ પર ગમખ્વાર અકસ્માત થયો હતો. પૂરપાટ ઝડપે આવી રહેલી હોન્ડા સિટીના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા સાત લોકોને ઉડાડ્યા હતા. જેમાં વિયાન દેવેશભાઈ વાઘાણી, તેના પિતા દેવેશભાઈ વાઘાણી અને સંકેત હિંમતભાઈ વાવડિયા ઉંમર વર્ષ 29નું મોત નીપજ્યું હતું. જ્યારે પાંચને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. કારે ચાર જેટલા ટુ વ્હીલ્સને પણ ઉડાડતા એક બાઇક કારની નીચે આવી જતા ઢસડાઈ હતી. ઉલ્લેખનીય છે કે અકસ્માતનો ભોગ બનેલા લોકો રિંગરોડની સાઈડમાં ટુ વ્હીલરો પર બેઠા હતા. આરોપી કાર ચાલક જિગ્નેશ અમરુલાલ ગોહિલ ઉંમર વર્ષ 40ની પોલીસે ધરપકડ કરી લીધી. શું તમે મિત્રો ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા માંગતા હોય તો આજે જ 299 રૂપિયાનો કોર્સ લો અને આવતીકાલથી જ 1 લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સ ખરીદી લો.